બંધ હતો ડોહો અત્યારે.
મજા આવી, મજા આવી.
હવે ખબર. છે ને કાના ભગવાનને ન દીધું, એકલો એકલો પોપિયું ખાય છે. જો નવી મમ્મી જોતી છે મિત્તા ભાઈ ગયો. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો આજ તો હા, તો મેં સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જોરથી અવાજ આવતો હોય કે ધીમે ધીમે આવતો હોય તો ખબર નથી. હું આટલો અવાજ નીકળે છે મારો. મારે છે ને આજે જો આ સેટ ભરવાના છે, બધેથી વાળવાનું છે અને મારે 250 સેટ બાકી છે. 250માં તો ઓછા છે. સાંજે તો હજી કટિંગ કર્યું હતું અને અત્યારે એક કટિંગ કરવાનું હજી બાકી છે. અને અમારે રાબિયા બેન આવી ગયા છે.
મોર્નિંગ બધાયને.
જો રાબિયા ગુડ મોર્નિંગ બોલી છે બધાને. અને અમારે હે ને કાનુડા હુતા હે. કાનુડા એટલે જશોદાના બે કાનુડા અને મારા બે કાનુડા એ હુતા છે હજી. હા, બે હવે સારે કાનુડા હુતા છે. અને મેં અત્યારમાં છે ને ઝાડવાને પાણી પાયું પેલા અને પછી મેં તો હાલો દીવાબત્તીને ઉપર નાખ્યું. જો અગરબત્તી જગે છે, જો દેખાય છે અગરબત્તી જગે. અને બ્લોગ સ્ટાર્ટ કરવાનું હમણાંથી છે ને હવે આમ મૂડ જ નથી કે હાલો હું બ્લોગ મેકું એવી રીતે. કંઈ આમ વિડીયો ઉતારવાનું મન નથી થતું અને શું ઉતારવું ને શું બતાવવું એવું થાય, એટલે વિડીયો ઉતાર્યો નથી. તો આજે જો આવું આનું આ જ બધું બતાવું છું તમને. જો ગમે તો જોજો ને ન ગમે તોય કંઈ વાંધો નહીં, પરાણે તો ન કહું. હાલો, હું હેને વાળી નાખું, વાળવાનું બાકી છે. રાબી આવીને કીધું કે હું વાળી નાખું ભાભી. મેં કીધું ના, હું વાળી નાખું, તું ભરવા બેસી જા. પછી હું અહીંયાથી રેવવા બેસી જાઉં ને એટલે રાબિયા. સારું હાલો, તો હું રેવવા મળું. જો ગન ચાલુ કરી પણ ગન છે ને હરખી મારીથી જગતી નથી. જો હરખી નથી ચાલુ થતી ગન મારી. સ્ટાર્ટ તો કરી દીધું રેવવાનું, પણ હવે હરખી નથી થતી. કટિંગ એ રાબિયાને કરી દીધા છે અને હવે હું રેવવા મળું છું. અને એ તો કંઈ હજી ઊભા નહીં થયા, જગાડ્યા તો ખરા પણ કોઈ હજી ઊભું નથી થયું. તો હું રેવવા મળું, ક્યારે ઊભા થાય હું ખબર પાસે, નકર મને ડાયસું સડી જાય પાસે. આ જો આળા ખાઈશ બાપરે. તો તે ડાયસું ભરવા બેસી ગયો કામિત. આજ તું બેસી ગયો ને ડાયસું ભરવા? હે હા, એમ તો કે મને તને ભરતા આવડે હે? જો એક હાથે ભરે છે. જો જો અહીં ભર નાખી અને આવડી આ ડાયસું એની નથી હોય. રાવિયા ભરી, મિત તો જો એક જ ભરી છે. એટલે એક હાથ ખંભે ને એક હાથ એમ એમ કાક હાથ રાખ્યો. એને ટાઈટ નથી લાગતી મિતને. ટાઈટ લાગે મિત? ટાઈટ આવી નથી આવતી ને? મિતને ટાઈટ નથી આવતી, મને નથી આવતી. ભાઈ ગયો.
દવાને એવી રીતે ખાવાની હોય કે પીવાની હોય?
પીવાની.
પીવાની. પી ગયો તું. આજ ખોટું કા બોલતો હો? નિશાળે નથી જવાનું કે તને ના પાડી થી ઉધરેસ છે એટલે?
ऐसे मत बैठो, मेरा दिल बैठा जा रहा है, कुछ तो बोलो। भारत।
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
જો સોડો ગુવાર આજે શાક કરી છે. કમિત, તને ભાવે છે? ગુવારનું શાક ભાવશે કે નહીં?
મારી ગયો ને તો પડી ગયો.
શું?
ભાઈને પાડ્યો, મને હાથમાં નથી પડ્યો.
ભાઈએ નહોતો, ભાઈએ પાડ્યો હતો.
ચાર્જિંગમાં જ નહોતો મૂક્યો, તમને સેટી ઉપર મૂક્યો ફોન.
એવું હતું. અત્યારે ગુવારનું શાક કરવાનું છે. સોડો ગુવાર લઈ આવેલા છે ને, મહેમાન અમારા ત્યાં આવ્યા હતા ને, એ સોડો ગુવાર લઈ આવ્યા, તો સોડો ગુવારનું શાક કરવાનું છે.
જવા મને આ મળી ગયું.
અને 2 દિવસ થઈ ગયા.
જવા.
પણ બધું અલગ અલગ શાક હતું એટલે અલગ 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 શાક બનાવ્યું. શું છે?
એક આ નાની ગ્લાસ લઈ, આ કાનુલાની, આ મોટા જો, આ નાના કાનુલાની, આ મોટા કાનુલા.
મીતનું મોઢું બતાય કે હા, બે કાનુડાનું.
આ હતી.
ને હારું, હાલો, હું શાક મૂકી દઉં ગુવારનું. મીત છે ને કાના ભગવાનને ન દીધું, એકલો એકલો પોપિયું ખાય છે. જો, કાનાને દીધું. હવે તો મારે તો શું કરવું? તો ગુવારનું શાક, સોડો ગુવાર, સોડો ગુવારનું શાક છે.
ખાવ.
શાક હું બોલું એમ, આ પોપિયામાંથી બી, એક બી નથી નીકળ્યું, બી વિનાના પોપિયા. હવે ખબર પડી લે. અત્યાર સુધી વિડીયો બંધ રાખીને મેં કેટલા વિડીયો ઉતાર્યા છે, કેટલો વિડીયો ઉતાર્યો છે અને અત્યારે ભૂલી ગયો. મિત છે ને, રુદ્રા, તારો કંપાસ છે ને, હું પાછી જરીક ઉતાર લઉં છું કે તારો કંપાસ છે ને રુદ્ર મિત લઈ ગયો થો હો રુદ્રા. જો આયુષ લઈને રમી છે ને, તો મિતે લઈ ગયો થો. તે કેટલાને લીધો થો? તે કેટલાને લીધો થો? તા બેનનો. મિતે લઈને રખડે હે કંપાસ. મિતે કંપાસ કાઢ્યો છે. રુદ્રા, તારો છે ને, જો જોઈ લેજો વિડીયામાં. જો જો, બધું ખેદાન મેદાન. જો, હજી પસાડે છે આમ. જો તારા કંપાસ, જો જો મૂકે હે. તું વિડીયો જોઈ લેજો રુદ્રા. એ બહાર શેરીમાં લઈને જોથો, બગાડ નાખ્યો તોય તારા બીતને કહેવાનું, બગાડ્યો તોય તે. હા, મેં અત્યાર સુધી વિડીયો ઉતાર્યો ને પણ બંધમાં ઉતાર્યો તોય હું ઉતાર. જો આ મિતા ઉપર આવી ગયો ને ઓલો હેઠે હતો ને ત્યારે ઉતાર્યો. તો સારું, હાલો, હું કામ કરવા માંડું છું. આને મજા આવી ગઈ, બંધમાં વિડીયો ઉતાર્યો તો. નવી મમ્મી જોતી છે મિત, તાર જોતી ને નવી મમ્મી? લે, હવે જો ના પાડે છે. વિડીયો ચાલુ કર્યો ને એટલે ના પાડે છે, નકર મિતને નવી મમ્મી જોતી હી કે તમને હવે નથી જોતા મારે એમ કીધું. હવે મેં હમણાં માં ઓલું કર્યું ને, માર્યું ને મુકાયો ને કંપાસ ને એવું, એટલે એને નહોતું ગમતું, એટલે તમને નથી જોતા મને કે નવી મમ્મી જોતી. નવી મમ્મી જોતી ને તારે કા?
કેમ હું કરા? સારું હાલો, મીઠાટું ન મમ્મી ગોતવા જ આવી છે મારે. છે ને લેસન ન કરતો, રુદ્રા પાસે લેસન કર. શું છે?
હું અહીંયા જઈને કરી લઉં.
ન્યાજીને તને કાલની જેમ ઊભો રાખશે તો?
કાંઈ નહીં.
હા, કાંઈ નહીં ઊભો રાખે.
સાંભળ્યું કે માયરો એટલે વારો.
હા, હું જાઉં.
જો ભાઈ ગો, જો એને ઊભું ઊભું લેસન કરવાનો શોખ છે.
ધાર્મિકભાઈ.
ધાર્મિક ભાઈને શું કહી દે?
ધાર્મિકભાઈ, ધાર્મિકભાઈ, હું લેસન કરીને આવી.
લેસન નહીં કરવાનું. હું સાહેબને વિડીયો મોકલવાનો છું, એટલે જો આ લેસન નથી કરતો એવી રીતે આ બતાવું છું. ખોટે ખોટો હાવ બેઠો હે, શેરીમાં જઈને પાછો આવે ને એવી રીતે, બરોબર?
આ નથી વંદાતું.
કેવા નાટક કરે છે જો.
જો રોટલીનો થપ્પો કરી નાખ્યો, એક, બે ને ત્રણ, ને આ જો માથે લટકાનો એક રોટલો.
જો લે પણ છે ને ચિપ્સ પોટેટો રુદ્રાયન મિતે લીધી હતી, પણ મને તો નથી ભાવતી ચિપ્સ પોટેટો. જો વેચે છે ઈ ભાઈ, દેખાય ચિપ્સ પોટેટો વાળા. રુદ્ર કે કેસે કેસે લોગ રહેતે હે યાર. રુદ્ર એવી રીતે કે કેમ કે મીતે છે ને આ ઘાસ ઉપર અહીંયા પાણી ભર્યું હું ને કાના ભગવાનની પાઘડીને એવું પડ્યું ને પીળા ડબલા ઉપર, ત્યાં પાણીનો ગ્લાસ ભર્યો હતો, તો મીતે છે ને ઢોળી નાખ્યો તો ત્યાં નકરું પાણી પાણી પગલા પગલા કર્યું. તો જો એની પાસે પોતું કરાવ્યું હમણાં, આની પાસે પોતું કર્યું. ત્યાં કર્યું કે પોતું કે નથી કર્યું? જો, મેં નહીં કરતા કે નહીં? તું કામ કરાવવા કે કોઈને કામ ન કરાવવા? હે, કામ કરાવવા?
હા.
કાંઈ ન કરાવે ભાઈ. જો મને કામ કરાવે પણ તું ન કરાવે. ભાઈ બધું જો હરખું મૂકી દીધું ઘરમાં. મિત મને હે ને કાંઈ કામ ન કરાવે. હા.
ભાઈ ફુગા તોડ નાખો.
મિત ખાસ ખબર કે મિત કાંઈ ન કરાવે.
ભાઈ ફુગા તોડ નાખો.
જો એ તોડવા ફોડવાનું કામ મિતનું કા મિત? હા, થાકી પાકી ગયા તો હાવ. અને મને હે ને આ તાવ આવી ગયો હોય કે હું હોય કંઈ ખબર નહીં. ઓલો ઓઠે શું કહેવાય, બરો. હા, એટલું જ કે, આટલું જ કહીશ, બરો. તો અમારો વિડીયો તમને, વિડીયો અહીંયા સુધી તે તો વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક કમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો એમ તો કહી દે.
સરપ્રાઈઝ.
<laughs> સબસ્ક્રાઈબ.